દક્ષિણ ગુજરાતમાં ચેરાપુંજી ગણવામાં આવતા વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં સો ઇંચ કરતા વધુ વરસાદ પડે છે, છતાં ઉનાળા દરમિયાન લોકોને પીવાના પાણી માટે રીતસરના વલખા મારવા પડે છે. જે પાણી લીલવાળું લોકો પગ ધોવા પહેલા વિચાર કરે એવું પાણી પીવા ગામના લોકો મજબૂર છે. ત્યારે જોઈએ આ વિશેષ અહેવાલ.
ગુજરાત રાજ્યમાં જ્યાં વરસાદ સૌથી વધુ પડે છે તે વલસાડ જિલ્લાનું ચેરપુંજી ગણાતા એવો કપરાડા તાલુકા છે, જ્યાં જિલ્લાનો સૌથી વધુ સો ઇંચ જેટલો વરસાદ નોંધાય છે. તેમ છતાં કપરાડા તાલુકામાં આવતા ગામડાના લોકોએ પાણી માટે વખલા મારવા પડી રહ્યા છે. ઉનાળાની શરૂઆતથી જ પાણીની સમસ્યા ઊભી થવા પામી છે. કપરાડા તાલુકાના ચાલીસ ગામોમાં જ પાણીની સમસ્યા ઊભી થવા પામી છે. ખડકવા ગામ ખાતે પાણી માટે કૂવા અને બોરિંગો તો છે, પરંતુ ઉનાળાની શરૂઆતમાં જ પાણીનું સ્તર નીચે જવાના કારણે હાલાકી પડી રહી છે. બોરિંગ પર એક બેડું ભરવા માટે એકથી બે કલાકનો સમય જાય છે, તો પાણી લેવા માટે ગામજનોએ એકથી બે કિલોમીટર સુધી ચાલીને જવું પડે છે. સરકાર દ્વારા કરોડો રૂપિયાની અસ્તોલ પાણીની યોજના થકી હર ઘર નળ મૂકવામાં આવ્યા છે, પરંતુ યોજના શરૂ થયા બાદ થોડા સમય માટે પાણી આવ્યું અને ત્યારબાદ ફરી પાણી આવવાનું બંધ થઈ જતા ગામજનોને હાલાકી પડી રહી છે. કપરાડા આદિવાસી વિસ્તાર હોવાના કારણે અહીંયાના લોકો વધુ ભણેલા ન હોવાના કારણે મજૂરી કરીને પોતાનું જીવન ચલાવે છે, ત્યારે પાણી માટે કલાકો સુધી રાહ જોવી પડતી હોવાના કારણે ગામના લોકો રોજગારી માટે પણ જઈ શકતા નથી, કારણ કે પાણી ભરવામાં જ તેઓનો સમય લાગી જતો હોય છે. સરકાર દ્વારા અસ્તોલ યોજના જાહેર કરવામાં આવી હતી ત્યારે ગામજનોને આશા હતી કે પાણીની સમસ્યા દૂર થશે, પરંતુ આજ દિન સુધી પાણીની સમસ્યા દૂર ન થતાં ગામજનો પાણી માટે વલખા મારી રહ્યા છે. ત્યારે વહેલી તકે સરકાર દ્વારા અસ્તોલ યોજના થકી પાણી ગામજનોને પહોંચાડવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે.
અમારી ફળિયામાં બહુ જ પાણીની તકલીફ છે અને જ્યારે અમે અહીંયા પાણી ભરવા આવીએ છીએ, આ ખડકીમાંથી પાણી નીકળે તે અમે પાણી ભરીએ, પણ અહીંયા આવીએ છીએ તો બધી બહેનો લાઈનમાં રહે છે અને અમને બહુ જ મોડું થાય છે. છોકરા અમારા ભાઈ બહેન છે તે લોકોને સ્કૂલમાં મોકલવા માટે તે લોકોને પણ ટાઈમ નીકળી જાય છે, એટલે અહીંયા અમને પાણીની બહુ જ તકલીફ છે. અને જે નળ યોજના, અસ્ટોલ જૂથ યોજના છે તે પણ નળ તો ગોઠવેલા છે, પણ હજુ સુધી પાણી આવ્યું નથી.
અ, વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાની અંદર જે ગામો સમાવેશ છે એ ગામોમાં અસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના દ્વારા ફળિયા ખાતેના સંપ સુધી પાણી પહોંચાડવામાં આવે છે અને ત્યારબાદ જે આંતરિક પાણી વિતરણની જે કામગીરીઓ જે છે એ પંચાયત દ્વારા કરવામાં આવે છે. પંચાયત દ્વારા એમના જે ઓપરેટરો વગેરે જે છે એ રાખીને એમણે વિતરણ, આંતરિક વિતરણ, પાણી વિતરણ કરવાનું હોય છે.
કપરાડા તાલુકાના ચાલીસ ગામોની અંદર ભર ઉનાળે પાણીની સમસ્યા સર્જાતા મહિલાઓએ પહાડોમાંથી નીકળતા ખનકીના વેરીમાંથી પાણી ભરવાની નોબત આવી છે. નાનકડા ખોબા જેટલી જગ્યામાં ટીપે ટીપે ભરાતા ખાડામાં અને એમાં પણ લીલ બાઝી ગઈ હોય એવા ખાડામાંથી પીવાનું પાણી મહિલાઓને મજબૂરીવશ ભરવું પડે છે. અહીંની આદિવાસી બહેનોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે.